મહત્વના સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠાથી. કાંકરેજ તાલુકાની જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીના પટમાં સતત બિન અધિકૃત રેત ખનન કરવામાં આવી રહ્યું છે, જેમાં શિહોરી, કંબોઈ અને દુદાસણાની હદમાં આવેલ બનાસ નદીમાં ભૂમાફિયાઓ દ્વારા અડીંગો જમાવ્યો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ડમ્પર અને હિટાચી મશીન દ્વારા ખુલ્લેઆમ રેત ભરાઈ રહી છે. જિલ્લાનું ખાણ ખનીજ વિભાગ દ્વારા ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તે પણ એક ચર્ચાનો વિષય. ત્યારે નદીઓમાં 20 ફૂટના મોટી ખાઈ જેવા ખાડા દેખાઈ રહ્યા છે, ત્યારે સ્થાનિક તંત્રની આંખોમાં ધૂળ નાખી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે, જેમાં કાયદેસરના કોળની લીઝના ઓથા હેઠળ ચાલતી બેફામ ખનીજ માફિયાઓ દ્વારા રેત ચોરી કરવામાં આવી રહી છે. જેમાં બનાસકાંઠા ખાણ ખનીજ વિભાગ દ્વારા કંબોઈ ચોકડી ઉપર પોઈન્ટ ફાળવવામાં આવ્યો છે, તેમ છતાં માત્ર 5 કિલોમીટરની હદમાંથી ખુલ્લેઆમ બિન અધિકૃત રેત ઉપડી રહી છે. ત્યારે તટસ્થ તપાસ ગાંધીનગર ખાણ ખનીજ વિભાગ દ્વારા કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી બહાર આવે તેવી શક્યતાઓ છે. અહેવાલ અરવિંદ સિડાબી, કાંકરેજ.